વધતા જતા તાપમાન અંગે વાત કરતા એડવોકેટ શંકર સચદે.
આ વખતે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે છે અને જે હીટ વેવ અત્યારે આખા દેશમાં છે એ આજથી પહેલાં આપણે ક્યારે અનુભવ્યું નથી. તો હીટવેવને કારણે જાનમાલને નુકસાની ન થાય એ માટે સૌએ પૂરતી કાળજી લેવી જોઈએ. પહેલી વાત કે શક્ય હોય ત્યાં સુધી તાપ કે તડકામાં નીકળવું ન જોઈએ, નંબર 1. બીજું કે શક્ય એટલું પાણી દિવસ દરમિયાન અને રાત્રે પણ પીવું જોઈએ. રાત્રે જમવામાં હળવો ખોરાક લેવો જોઈએ અને બપોરે પણ જમવામાં જે ચયાપચયનો નિયમ છે એ પ્રમાણે 25% જગ્યા આપણે ખાલી રાખવી જોઈએ બપોરના જમતી વખતે પણ. બની શકે તો કોટનના અને ખાદીના કપડાં પહેરવા જોઈએ, ટેરલીનના નહીં પહેરવા જોઈએ. અને જો ડુંગળી કે લસણ ખાવામાં પ્રતિબંધ ન હોય તો ગરમી સામે ડુંગળી અને લસણ એ રક્ષણ આપે છે. આદુનું સેવન પણ ગરમી સામે રક્ષણ આપે છે. તો આપણી કોઈ ધાર્મિક માન્યતાને કાંઈ પ્રતિબંધ જેવું બાધા જેવું ન હોય તો ડુંગળી, લસણ અને આદું એ ત્રણનું સેવન આપણે કરવું જોઈએ. પછી બજારમાં જે ઠંડા પીણા વેચાતા હોય તો એની ક્વોલિટી સારી હોય તો વાંધો નહીં, નહીંતર ઘેર આપણે લીંબુનું પાણી કે નારિયેળનું પાણી લેવું જોઈએ. સૂવા ઉઠવા માટે જે આયુર્વેદે નિયમ આપણે પ્રિસ્ક્રાઈબ કર્યા છે એને ફોલો કરવા જોઈએ. સમયસર સૂઈ જવું, સમયસર ઉઠવું અને બપોરના જમ્યા પછી વામ કુક્ષી ડાબા પડખે આરામ કરવાનું જે આયુર્વેદ કહે છે એનું પણ પાલન આપણે કરવું જોઈએ. ટૂંકમાં જે આયુર્વેદે જે નિયમો ઘડ્યા છે જે ખાવા પીવા માટે, સૂવા ઉઠવા માટે, એનું આપણે જો પાલન કરીએ તો મારી દ્રષ્ટિએ આપણને ગરમી સામે રક્ષણ મળી શકશે. આપણા બાળકો પણ સામાન્ય રીતે બારે રમે એમાં વાંધો નહીં. આવા તાપ અને તડકામાં પણ હું ઘણી વખત જોઉં છું કે બાળકો ક્રિકેટ રમતા હોય છે, તો ક્રિકેટનો ક્રેઝ સમજી શકાય. હમણાં IPL ચાલે છે એટલે એનો ક્રેઝ વધારે હોય એ પણ સમજી શકાય. પણ એ બાળકોને પણ આપણે સમજાવવું જોઈએ કે રમવું હોય તો કાં સવારના ભાગમાં રમો, સાંજના રમો અથવા રાત્રે રમો, બપોરે રમવાનું ટાળવું જોઈએ. બાળકોને ખ્યાલ ન હોય તો વાલીઓની ફરજ છે પોતાના બાળકોને સમજાવવાની. આજે જોઈએ છે જુદી જુદી જગ્યાએ સરકાર પણ વેકેશન લંબાવે છે, કોર્ટો પણ પોતાના સમયમાં ફેરફાર કરે છે. તો એ રીતે જે હીટવેવ આજે આખા દેશમાં ચાલી રહ્યું છે, એમાંથી જાનમાલનું રક્ષણ કઈ રીતે થાય એનું સૌએ કાળજીપૂર્વક વિચારવું જોઈએ અને સરકારશ્રી તરફથી કે વહીવટી તંત્ર તરફથી વખતો વખત જે સૂચનાઓ આપવામાં આવે એનું પણ પાલન કરવું જોઈએ. કારણ કે સરકારશ્રી અથવા વહીવટી તંત્ર તરફથી આપણને જે સૂચનાઓ આપવામાં આવે એ આખરે તો આપણા હિતમાં હોય. જે સૂચના આપણા હિતમાં હોય એનું પાલન આપણે બરાબર કરવું જોઈએ સારા નાગરિક તરીકે.